દહેગામમાં ધોળે દિવસે પરિણીત યુવતીનું અપહરણ, હચમચાવતા CCTV સામે આવ્યા. દહેગામમાં યુવતીના અપહરણ કેસમાં યુવતીના મામા અને ભાઈ સહિત સાત લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. ગાંધીનગરના દહેગામ તાલુકામાં યુવતીના અપહરણનો ગંભીર બનાવ સામે આવતા તંત્રમાં ચકચાર મચી ગઈ છે. દહેગામ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ફરિયાદ મુજબ યુવતીને બળજબરીપૂર્વક માર મારીને જબ્બે લઈ જવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. ફરિયાદીએ સાત વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધાવી અને ફરિયાદમાં આરોપ છે કે યુવતીના જ પરિવારજનો, તેના મામા અને ભાઈ સહિત કુલ સાત વ્યક્તિઓએ ઘરમાં ઘૂસી જઈને બળજબરીપૂર્વક તેને જોરથી લઈ ગયા હતા. આ મામલે કાનજી રબારી, કેવુલ રબારી, દક્ષ રબારી અને ગોવિંદ રબારી સહિત અન્ય ત્રણ અજાણ્યા શખ્સો સામે ગંભીર આરોપો હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે. દહેગામ પોલીસ ટીમો બનાવી તપાસ શરૂ કરી. ઘટના સમયે આરોપીઓને ઘરમાં ઘૂસીને પરિવારના સભ્યો સાથે મારામારી પણ કરી હતી અને તે બાદમાં યુવતીને બળજબરીપૂર્વક પોતાના સાથે લઈ ગયા હતા. ઘટનાની જાણ દહેગામ પોલીસ ત્વરિત દોડી ગઈ હતી અને હાલ આ કેસમાં વધુ તપાસ હાથ ધરાઈ.
હંગામો થયો હતો.